નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાની છે CALL LETTER બાબતે. CALL LETTER અહીંયાથી નીકળશે ઝડપી. વિદ્યાર્થી મિત્રો, જે CALL LETTER બાબતની તમામ માહિતી છે આજના વિડીયોમાં કરી લેશો. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પણ પ્રેસ કરી દો. રેગ્યુલર નવી નવી અપડેટ જોઈતી તો ટેલિગ્રામમાં પણ તમે જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જ્યાંથી તમને તમારે જે જે તૈયારી કરવી છે તમને બધી જ વસ્તુ મળી જશે. બીજી વસ્તુ, આજે સરસ મજાની એક ઓફર ચાલે છે. 30 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી સુધી એપ્લિકેશનના કોઈપણ કોર્સ ઉપર તમને 70% સુધી ડિસ્કાઉન્ટ મળી શકે છે. ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો, કોડ નાખવાનો છે TRICKY KNOWLEDGE. હવે વાત રહી આપણે CALL LETTER. તો CALL LETTER 2 વાગે નીકળવાનું શરૂઆત થાય તો એ પહેલાં જે છે ઘણા બધા લોકોને જે છે મુશ્કેલી થશે. મુશ્કેલી એવી થશે કારણ કે ફોર્મ જાજા ભરાણા છે અને એક સાથે બધા સાઇટ ઉપર તૂટી પડશે. આવા સમયમાં ઘણા ઘણા પ્રશ્ન થશે. તમારી માટે સ્પેશિયલ આપણે આજના દિવસ માટે અને સ્પેશિયલી CALL LETTER માટે જે પણ લોકોને તકલીફ થાય એ લોકોએ નંબર આપેલો છે 94743719. આ નંબર ઉપર તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ લખી મોકલી આપી. જેટલું જલ્દી થશે એટલું અમે તમને જે તમારો CALL LETTER મોકલવામાં મદદરૂપ થશું, કારણ કે એક સાથે બલ્કમાં મેસેજ આવશે એટલા માટે સમય માગીએ છીએ, રાઈટ? બાકી જેટલું જલ્દી થશે એટલું તમને મોકલવાનો પ્રયાસ કરીશું. બાકી તમે અહીંથી જોઈ શકો છો. હવે આપણે જોઈએ છીએ CALL LETTER ક્યાંથી ડાઉનલોડ કરવાનો. આપણે સાઇટ ઉપર આવી ગયા છે. 26/12ની તારીખ છે. આ તમે જોઈ શકો છો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક જીપીઆરબી અન્વયે શારીરિક કસોટી તારીખ 8/1/2025થી રોજ શરૂ થનાર છે, જે માટેના CALL LETTER તારીખ 1/1 એટલે કે 14 તારીખે HTTPS એટલે આ સાઇટ ઉપર આવશો, અહીંયા ક્લિક કરશો એટલે આવી આપણી ઓજસની સાઇટ ખુલી જશે. બાકી તમે ડાયરેક્ટ ઓજસ ઉપર જશો, ઓજસ ઉપર જશો એટલે તમે જે છે આવી રીતનું જોઈ શકો છો, બરાબર? આ રીતનું જોશો એટલે આપણે અહીંયા આવવાનું છે CALL LETTER પ્રેફરન્સમાં. તો આ પ્રિલિમિનરી એક્ઝામ CALL LETTER ઉપર ક્લિક કરશું એટલે થોડું બફરિંગ લેશે, પણ ત્યારબાદ આવી જશે આપણી સામે ડિસ્પ્લે ઉપર, બરાબર? અહીંયા સિલેક્ટ કરશો એટલે અહીંયા આપણી અત્યારે હજી એડવર્ટાઇઝ લાગી નથી, લાગી જશે. જીપીઆરબી આપણો જે ભરતી છે આવી જશે. ત્યારબાદ તમારી કન્ફર્મેશન, જે કન્ફર્મેશન નંબર આપેલો છે, જ્યારે તમે એપ્લિકેશન કરેલી છે ત્યારે કન્ફર્મેશન નંબર હશે, ડેટ ઓફ બર્થ અને કેપ્ચા ભરવાનો, આ બધું કરી દેવાનું. આ વસ્તુ તમે મોબાઈલથી પણ ડાઉનલોડ કરી શકો. મોબાઈલમાં જઈ તમારે જે છે ડેસ્કટોપ વર્ઝન લઈ લેવાનું ગૂગલમાં જઈ, એટલે તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો. જો ડાઉનલોડ નથી થતું તો કેપ્ચા ઉપર જે આવે છે પોપઅપ એ બંધ કરી દેવાનો. બાકી તમે જે છે શેર બટન આવશે, શેર બટન ઉપર જઈ અને તમે ઉપર જે ત્રણ બટન આવે છે, જે ત્રણ ટપકા હોય છે, એના ઉપર ક્લિક કરશો, ત્યાંથી તમારે શેરમાં જવાનું. તમારા કોઈ પણ વ્યક્તિ હોય અને તમે શેર કરો એટલે તમારી પીડીએફ પણ ત્યાંથી આવી જશે. બાકી તમને જે માહિતી આપી છે 94743719, આ નંબર ઉપર તમે વોટ્સએપમાં મેસેજ કરશો એટલે પૂરો પ્રયાસ રહેશે કે તમને જે છે તમારો CALL LETTER છે તમને વહેલાસર સમયસર મળી જાય. બીજી વસ્તુ, ઘણા લોકો ચિંતા પણ કરશે કે સર મારો CALL LETTER નથી નીકળતો, તો ધીરજ રાખજો, કારણ કે આજે એક સાથે બધા જ ડાઉનલોડ કરશે, એક સાથે બલ્કમાં આવશે, એટલે હળવે હળવે બધાના CALL LETTER 1-2 દિવસમાં ડાઉનલોડ થઈ જશે. એટલે ચિંતા ન કરતા કે મારો CALL LETTER આવેલો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ તમને માહિતી પૂરી મળી ચૂકી હશે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.